નમસ્કાર મિત્રો, હેલ્ધી લાઈફસ્ટાઈલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું ગોઠણ અને સાંધાના દુખાવા કયા કયા કારણોથી થાય છે અને એનો અક્ષીર ઈલાજ શું છે. તો મિત્રો, આપણા શરીરમાં નાની નાની સમસ્યાઓ સતત ને સતત શરૂ જ રહે છે. એમાંય વળી ગોઠણ અને સાંધાના દુખાવાની સમસ્યા પ્રત્યેક ઘરે આપણને જોવા મળે છે. આમ તો જે લોકોને આવા દુખાવા થાય છે એ લોકોને નાની ઉંમરથી જ, એટલે કે ત્રીસથી પાંત્રીસ વર્ષે જ દુખાવાના સંકેતો મળી જતા હોય છે. છતાં પણ ધ્યાન દેવામાં ન આવે તો આવી તકલીફો વધી જાય છે. આમ તો ગોઠણ અને સાંધાના દુખાવાનું મુખ્ય કારણ આપણા શરીરમાં રહેલા વાયુ છે, ત્યારે આ પ્રકારની સમસ્યાઓ વધી જાય છે. આ ઉપરાંત આપણા રોજિંદા ખોરાકમાં આપણે લાંબા સમયથી આથાવાળી વસ્તુનું સેવન કરીએ છીએ ત્યારે પણ આવી તકલીફો થાય છે. કેટલાક લોકોને ખટાશને કારણે પણ આવી સમસ્યાઓ થાય છે. તો ચાલો જોઈએ આ ગોઠણ અને સાંધાના દુખાવાનો અક્ષીર ઈલાજ શું છે. તો જે લોકોને ગોઠણ અને સાંધાના દુખાવા થાય છે તે લોકોએ અજમા લેવાના છે. મિત્રો, અજમા તો આપણે બધાએ જોયા જ હશે અને બીજી વસ્તુ એટલે કે દેશી ગોળ લેવાનો છે. હવે અહીંયા આપણે એક કાચનું બાઉલ લઈશું અને એમાં એક ચમચી આપણે અજમા લઈ લઈશું અને એમાં એક ચમચી દેશી ગોળ લઈ લઈશું. આ બંનેને આપણે બરાબર મિક્સ કરી દઈશું. આ થઈ ગયું આપણું ગોઠણ અને સાંધાના દુખાવા માટેનું એક ઉત્તમ ઔષધ. હવે ક્યારે આ મિશ્રણ લઈ શકાય? તો જે લોકોને ગોઠણ અને સાંધાના દુખાવો છે તે લોકોએ આ મિશ્રણ સવાર અને સાંજ એમ દિવસમાં બે વખત લેવાનું છે. અહીંયા સવાર એટલે કે નાસ્તો કર્યા પછી અને બપોરે જમવાના બે કલાક પહેલાં, સાંજ એટલે કે સાંજના જમવાના બે કલાક પહેલાં લેવાનું છે. કેવી રીતે લેવાનું છે? તો ખૂબ જ ચાવી ચાવીને લેવાનું છે અને ઉપરથી એકથી બે ઘૂંટ પાણી જ લેવાનું છે. ત્યારબાદ એકથી દોઢ કલાક સુધી કશું જ ખાવા પીવાનું નથી અને વચ્ચે જો તરસ જણાય તો પાણી પી શકાય, પરંતુ એકથી બે ઘૂંટ જ પીવાનું છે. આવું જો નિયમિત કરશું તો વાયુને લગતી સમસ્યાઓ દૂર થઈ જશે અને ધીમે ધીમે જે સાંધાના દુખાવા છે તે દૂર થઈ થઈ જશે અને સાથે સાથે આ વાયુને કારણે ગોઠણ અને સાંધાઓમાં જે દુખાવો થાય છે એ ધીમે ધીમે દૂર થઈ જશે અને ફરી પાછી આવી તકલીફ તો નહીં જ થાય. લાંબા સમય સુધી આ તકલીફ છે એ દૂર થઈ જશે, કારણ કે આ ઉપાયથી જડમૂળમાંથી દુખાવો દૂર થાય છે. એટલા માટે લાંબા સમય સુધી ગોઠણ અને સાંધાને લગતી સમસ્યાઓ થતી નથી, કારણ કે આ ઉપાયથી આપણું પાચન તંત્ર શુદ્ધ થઈ જાય છે અને બરાબર કામ કરવા માંડે છે. આ હતો આજનો આપણો ગોઠણ તેમજ સાંધાના દુખાવાનો એકદમ સરળ, ઘરગથ્થુ અને અસરકારક અસરકારક ઈલાજ. તો મિત્રો, આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેમજ નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોન પ્રેસ કરો, જેનાથી નવા વીડિયો આપણને જલ્દીથી મળી જાય. આપનો ખૂબ ખૂબ આભાર.